નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, તમને જણાવી દઈએ કે હાલ જ એક મોટી ખબર સામે આવી છે. કુરિયરમાં એમડી ડ્રગ્સનો જથ્થો મોકલાયો છે. સીબીઆઈની તપાસમાં તમારું નામ ખુલ્યું છે કહીને 1 કરોડ 15 લાખની છેતરપિંડીના કેસમાં અમદાવાદમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે વધુ બે સાયબર ગઠિયાની ધરપકડ કરી છે. પ્રદીપ માણિયા અને વિરેન આસોદરિયા નામના સાયબર ગઠિયાઓએ ગઈ 20/3/2024ના રોજ ફરિયાદીને કોલ કરીને પાસપોર્ટ, મોબાઈલ ફોન, MDMA drugs સહિતની ગેરકાયદેસરની વસ્તુઓ ફરિયાદીએ મુંબઈથી તાઇવાન ખાતે મોકલેલ હોવાનું ખોટી માહિતી આપીને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન બનાવટી વોરંટ સ્કાઇપે દ્વારા મોકલી તથા ફરિયાદીને જીવનું જોખમ હોવાનું જણાવી ફરિયાદી ડિજિટલ હાઉસ એરેસ્ટ કરીને ફરિયાદી પાસેથી 3.1.15 કરોડથી વધુની છેતરપિંડી આચરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચના ફરિયાદી નોંધાતા જ તપાસ શરૂ કરી દીધી હતી. મિત્રો, જેમાં પ્રદીપ માણિયા અને વિરેન આસોદરિયાના નામે સામે આવતા જ બંનેની ધરપકડ કરીને વધુ પૂછપરછ શરૂ કરી દીધી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.